ચીઝ માત્ર ખાવાનો સ્વાદ જ વધારવાનું કામ નથી કરતો, પરંતુ ઘણા બધા સ્વાસ્થ્યને ફાયદા પણ પહોંચાડે છે. શરત એ છે કે જો તમે ચીઝનો મર્યાદિત માત્રામાં સેવન કરો તો. તમે બર્ગર, પીઝા, સેન્ડવિચીસ જેવી ઘણી બધી ફૂડ આઇટમ્સમાં સ્વાદ વધારવા માટે ચીઝનો ઉપયોગ જોયો હશે. હાડકાને મજબૂત કરવા ઉપરાંત આ ચીઝ એની અંદર રહેલા કેલ્શિયમ, પ્રોટીન, મેગ્નેશિયમ, ઝિંક અને વિટામિન જેમ કે વિટામિન એ, વિટામિન ડી અને વિટામિન કે શરીરને ઘણા બધા ફાયદાઓ આપવાનું કામ કરે છે. ઘરે બનાવેલા ચીઝનું સેવન તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે અને ઘરે ચીઝ બનાવવું એકદમ સરળ છે, કારણ કે તે દૂધમાંથી જ બને છે. તો ચાલો આજે આપણે જાણીએ ચીઝ ખાવાના ફાયદા વિશે. ચીઝ કેલ્શિયમ, ચરબી અને પ્રોટીનનો ઉચ્ચતમ સ્ત્રોત ધરાવે છે. તેમાં રહેલી સારી ચરબી હૃદયના સ્વાસ્થ્ય માટે ઘણી સારી માનવામાં આવે છે, ખાસ કરીને જો ચીઝ ઘર પર બનાવેલું હોય તો. ચીઝ કેલ્શિયમના સૌથી સારા સ્ત્રોતોમાંથી એક છે, જે હાડકાં અને દાંતને મજબૂત બનાવવામાં તમારી મદદ કરશે. ચીઝને પ્રોટીનનો પણ સારો સ્ત્રોત માનવામાં આવે છે. તે સ્નાયુઓમાં વૃદ્ધિ એટલે કે તમારા મસલ્સને વધારવાનું કામ કરશે અને તેને સમારકામમાં પણ તમારી મદદ કરશે. ચીઝની અંદર વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં જોવા મળે છે. વિટામિન બી ટ્વેલ્વ ચેતા કાર્ય, ડીએનએ સંશ્લેષણ અને લાલ રક્ત કોશિકાઓની રચના માટે પણ જરૂરી છે. ચીઝમાં ફાયદાકારક પ્રોબાયોટિક્સ હોય છે. આ પ્રોબાયોટિક્સ તમારા આંતરડાના સ્વાસ્થ્યને અને પાચન કાર્ય બંનેને જ ટેકો આપે છે. ચીઝમાં કેલરી વધુ હોય છે, જે તમારું વજન વધારી શકે છે. તો જો તમે વજન તમારું વધારવા માંગતા ઈચ્છો છો તો તમે તમારે ડાયટમાં જરૂરથી ચીઝને સામેલ કરવું જોઈએ. તો આ વિડીયોને તમે બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.